બોલે એમ કે. તો અમે ફાઇનલી આવી ગયા છીએ રત્નેશ્વર મહાદેવ મંદિરે અને અહીંયા રત્નેશ્વરની ગુફા છે, ત્યાં નજીક ગણપતિ દાદાને પધરામાં આજે માત્ર ને માત્ર નવમો દિવસ છે. અમારે આ ભાઈને કાલે કપાસમાં વ્યૂઝ આવવાનું છે, એટલે અમે ઉતાવળ રાખી અને નવમા દિવસે ગણપતિ દાદાને પધરાવી દઈએ છીએ, કારણ કે અમારે 11 દિવસથી રામદેવ પીર બાપાના નોરતા હાલતા હતા, એટલે 10 દિવસ રામદેવ પીર બાપાના મંદિરે ધામધૂમથી એ તમામે તમામ ઉત્સવ ઉજવવામાં આવ્યા. તો આજે ગણપતિ દાદાને અમે અત્યારે પધરાવી દઈએ છીએ અને પોર પાછા વહેલા વહેલા આવજો. અને ભાઈ બોલો, ગણપતિ દાદા બોલો કે મોર્યા. ગણપતિ બાપા ઘીમા લાડુ, ગણપતિ બાપા. અહીંયા ફાઇનલી આપણે પાણીમાં પધરાવી દેવાના છે. આ છે દરિયો, અહીંયા રત્નેશ્વરનું અમારું મંદિર આવેલું છે. તો ફાઇનલી અમારા ભાલિયાભાઈ ને ગુગો ને જો બધા કે અહીંયા પધરાવા છે ને અહીંયા રત્નેશ્વરની ગુફા છે અને પધરાવા લાયક અહીંયા હારામાં હારું સ્થાન છે. બધા આવી જાવ ભાઈ, બધા આવી જાવ. અને અહીંયા રત્નેશ્વર અમારા બધા અહીંયા પણ ઘણા બધા માણસો છે. આપણે આને ગણપતિ વિસર્જન કહેવાય છે અને એવું નથી હોતું ગણપતિ દાદાને 14 દિવસમાં પધરાવે, કોઈ 3 દિવસે પધરાવે, કોઈ 5 દિવસે પધરાવે, કોઈ 7 દિવસે પધરાવે, કોઈ 9 દિવસે પધરાવે, 11 દિવસે પધરાવે, એવું રીતના હોય છે. એ આવો નહીં. ઓય ગણપતિ નો જય જયકાર,
1 2 3 4.
ગણપતિ નો જય જયકાર.
લેજો.
લાલ ફૂલ, લીલું ફૂલ,
ગણપતિ બાપા બ્યુટીફુલ. તો ફાઇનલી ભાઈ જો ગણપતિ દાદા પધરાવે છે.
બસ બસ, હાય ઉતાર ને લાવવું આપણે.
બોલીએ ગણપતિ બાપાની
એ બાપાની જય.
જવા દો. બસ થઈ ના ખાડા હશે એલા. પૈસા કાપી નાખે. પૈસા વિડીયો કાપી નાખે નો હાર લાગે.
પાછી મૂર્તિ અચાનક ઊભી થઈ ગઈ છે. દોસ્તો, એક ઈ પણ મહત્વ સમજાતો નથી કે આપણે દશામાની 10 દિવસની સેવા કરી છતાંય છેલ્લે દિવસે અમને નદીમાં પાણીમાં પધરાવી દેવામાં આવે છે. ગણપતિ વિસર્જન પણ એક એવું છે કે એમની પણ 14 દિવસ, 13 દિવસ, 9 દિવસ, 11 દિવસ એમની પણ પૂજા કરીને છેલ્લે પાછું વિસર્જન કરવામાં આવે છે. આના કોઈને આની વિશે માહિતી હોય કે એનું કેમ વિસર્જન કરવામાં આવે છે તો મને જરૂરથી આ વિડીયોની અંદર ફાઇનલી કોમેન્ટ કરીને જણાવજો કે દશામાની મૂર્તિ કેમ પધરાવવામાં આવે છે.
કોમેન્ટ.
અને ગણપતિનું પણ પૂજન કરીને તમે જોઈ શકો દરિયાની અંદર પાછી ફરી એકવાર મૂર્તિ ઊભી થઈ ગઈ.
એટલે મને ફાઇનલી કોમેન્ટમાં જણાવજો કે દશામાના એટલા દિવસો પૂજા કરીને વિસર્જન કરવામાં કેમ આવે છે અને ગણપતિ દાદાની પણ પૂજા કરીને વિસર્જન કરવામાં કેમ આવે છે? ફાઇનલી કોમેન્ટ કરીને જણાવજો. જય જય ગણેશ દાદા. ગણપતિ દાદાનું વિસર્જન કરી અને અમે ફરી પાછા નીકળી ગયા છીએ, કારણ કે અમારા ગ્રુપમાંથી ઘણા સભ્યોને આવતીકાલે કપાસમાં નીકળી જવાનું હોય અને હાવ શાંતિથી ઘરે રાસબાસ લઈ અને શાંતિપૂર્વક અમે વિસર્જન કરી આવ્યા છે અને ખૂબ મજા આવી છે, કારણ કે ખૂબ માહોલ મોટો કરવા કરતાં શાંતિથી વિસર્જન કરીને આવીએ. અને હજી અમારે એક સવારે મનસુખભાઈને ઘરે ગણપતિ દાદા બેસાડેલા છે, એ પણ અમારે સવારે પધરાવા જવાનું છે. જે આપણે સપ્તાહનું આયોજન જે કરેલું હતું એનો જોઈ શકો છો, અડધો રસ્તો બની ગયેલો હતો અને અડધો રસ્તો ફરી એકવાર શરૂ થઈ ગયો છે. મીડિયાના માધ્યમથી જોઈ શકો છો કે એ સપ્તાહનું આયોજનથી લઈ અને આજની તારીખમાં એ ફરી એકવાર રસ્તાનું કામ શરૂ થઈ ગયેલું છે. અને તમે જોઈ શકો ને તો અમારા ઉપસરપંચ ખુદ પોતે કામે લાગેલા છે અને એ કોઈની અમારી હાજરી ન હોય પણ અમારા ઉપસરપંચની હાજરી 24 કલાક હોય અને પોતે કામ કરે છે, તમે જોઈ શકો છો. આ રીત ફરી એકવાર જોઈ શકો, અડધો રસ્તો બની ગયેલો હતો અને અડધો પાછો ટૂંક સમયમાં પૂરો થઈ જશે, જોઈ શકો છો.
પૂછીને કોણ આવ્યા? પરસ.